એ girsomnathની અને ગુજરાતની જનતાનું છે. કલેક્ટર તારા બાપની પેઢી નથી અને તારા જેવી કંઈક ચૌદસો ને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે. ના કરાવું ને તો મારું નામ પણ jignesh mevani. એ શેની તમને ચરબી ચડી છે? શેનો ફાટવા ચડ્યો છે? હે કલેક્ટર તંત્ર એટલે કઈ મોટી તોપ છો?
Girsomnath જિલ્લાના kodinar તાલુકામાં પ્રતિક મહાસંમેલન યોજાયું હતું, જેમાં Kodinarના તાલુકા કોંગ્રેસ પ્રમુખ mahesh makwana વિરુદ્ધ ભાજપના કાર્યકર દ્વારા જે લૂંટની ફરિયાદ કરવામાં આવી છે તેના વિરોધમાં પ્રતિક મહાસંમેલન યોજાયું હતું, જેમાં કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani આકરા પાણીએ જોવા મળ્યા હતા. girsomnath જિલ્લામાં જે demolation ની કામગીરી ચાલી રહી છે તેને લઈને jignesh mevaniએ જિલ્લા કલેક્ટરને આડે હાથ લીધા હતા અને ખરી ખોટી સંભળાવી હતી. શું કહી રહ્યા છે jignesh mevani, શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
girsomnath જિલ્લાના kodinar તાલુકામાં પ્રતિક મહાસંમેલન યોજાયું હતું. આ પ્રતિક મહાસંમેલન girsomnath જિલ્લાના આરટીઆઈ એક્ટિવિસ્ટ અને kodinar તાલુકા પ્રમુખ mahesh makwana વિરુદ્ધ જે ભાજપના કાર્યકર દ્વારા લૂંટની ફરિયાદ કરવામાં આવી છે અને ત્યારબાદ kodinar પોલીસે મહેશ મકવાણાની ધરપકડ કરીને તેમને જેલ હવાલે કર્યા છે. તે સંદર્ભમાં કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા ઓગણીસ તારીખે જે એલાન આપ્યું હતું તે મુજબ મોટી સંખ્યામાં આ પ્રતિક મહાસંમેલનમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હાલ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ mahesh makwana વિરુદ્ધ જે લૂંટનો ગુનો દાખલ કરીને કાર્યવાહી કરી છે તેને લઈને jignesh mevani બરોબરના પોલીસ ઉપર બગડ્યા હતા. તેમણે કહ્યું કે જે ગેરકાયદેસર રીતે Girsomnathમાં ખનન પ્રવૃત્તિ ચાલી રહી છે, બુટલેગરો બેફામ બન્યા છે અને જે અસામાજિક તત્વો જે રીતે ગુનાહિત પ્રવૃત્તિ આચરી રહ્યા છે ત્યારે પોલીસ તે સમયે કોઈ કડક કાર્યવાહી નથી કરી રહી અને જો કોઈ ગુનો ભારતીય જનતા પાર્ટીના નેતા, સાંસદ કે ધારાસભ્ય કર્યો હોય તો તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી, પરંતુ સામાન્ય જનતા કે પછી વિરોધ પક્ષના નેતાઓ હોય તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને આને જ લઈને તેમણે પોલીસ છે તે સત્તા પક્ષની ચાપલુસી કરતા હોવાના આરોપો પણ કરવામાં આવ્યા છે. આટલું જ નહીં, જિલ્લા કલેક્ટર દ્વારા હાલ જે રીતે ગેરકાયદેસર દબાણના નામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, લોકોના મકાનો, દુકાનો તેમજ જે વસ્તુઓ તોડી પાડવામાં આવી રહી છે તેને લઈને તેઓ જિલ્લા કલેક્ટર ઉપર પણ બરોબરના બગડ્યા હતા અને જિલ્લા કલેક્ટરને ખરી ખોટી પણ સંભળાવી હતી. પહેલાં તો jignesh mevaniના તમે આકરા તેવર જોઈ લો કે તેઓ શું કહી રહ્યા છે, શું તેમના આરોપો છે.
અમે બધા ભાઈઓ છીએ. અયોધ્યાના લોકો જાગી ગયા, ત્યાંથી પણ ભારતીય જનતા પાર્ટીના ભૂકા કાઢીને કાઢી મૂક્યા ત્યાંથી કે ચલ ફૂટ ફૂટ ફૂટ. કેદારનાથમાંથી પણ, અયોધ્યામાંથી પણ આ ગુજરાતની જનતાએ ખોખારો ખાઈને કહેવાની જરૂર છે કે રોટી, કપડા, મકાન, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર એ સાચા મુદ્દા છે, મંદિર અને મસ્જિદ નહીં.
mahesh makwana એ ગેરકાયદેસર ખનનની વિરુદ્ધમાં માણસ લખતો હોય, સર્વ સમાજના લોકોનો અવાજ બનતો હોય. મહેશ મકવાણાને આહિર સમાજ પણ ચાહે, કારડિયા રાજપૂત પણ પસંદ કરે, દલિત અને મુસ્લિમ સમાજનો પણ લાડકો, ભૂરાભાઈનો જીગરી, આ સર્વ સમાજ માટે કામ કરનારો માણસ, અને એ પર તમે લૂંટની કલમ લગાડો છો. બુટલેગરોની ચાપલુસી કરવાની, ગેરકાયદેસર ખનન કરનારા લોકોની ચાપલુસી કરવાની અને mahesh makwana પર તમે લૂંટ લગાડો છો. આ લૂંટ કરે એવો માણસ છે. પોલીસના મિત્રોને કહેવા માંગુ છું, તમારો પોતાનો આત્મા શું કહે છે? તમે જે દિવસે નિવૃત્ત થશો એ દિવસે તમે અરીસા આગળ ઊભા છો તો તમને તમારો આત્મા શું જવાબ આપશે? તમારામાં તાકાત હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ ધારાસભ્ય ઉપર તમે ગુનો દાખલ કરો. તમારામાં પાણી હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ સાંસદ સભ્ય કે મંત્રીની ઉપર તમે ગુનો દાખલ કરો, તો હું માનું કે તમારી છાતી છે. વિરોધ પક્ષ, એમાં અમારા બાર એમએલએ અને જે માણસ ચૂંટણી હાર્યો એની પર તમે લૂંટની કલમ લગાડી, શું મોટી ધાડ મારી? ધાડ તો તમે એ દિવસે મારી કહેવાય કે ગીરના અભયારણ્યની આજુબાજુમાં જે રિસોર્ટ છે ને કરોડોના, એમાંથી એક તમે તોડીને બતાવો જે ગેરકાયદેસર રીતે ચાલે છે, તો તમે ધાડ મારી કહેવાય. આજે આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો, લાંબુ ભાષણ કરવાની જરૂર નથી, તમે સૌ સમજદાર છો, પણ તમે બધા ગાંઠ મારો, તમે બધા સંકલ્પ કરો કે નગરપાલિકાની ચૂંટણી આવે, વિધાનસભાની ચૂંટણી આવે અને સંસદની ચૂંટણી આવે ત્યારે કોઈ શક્તિ તમને ખરીદી શકવી ના જોઈએ. આપણો એક માણસ એ ચપટી ચવાણામાં વેચાવો ના જોઈએ. આપણો એક પણ વ્યક્તિ એ પૈસા કે બીજી કોઈ લાલચમાં ના આવવો જોઈએ. આજે ભાઈ વિમલભાઈએ વાત કરી, મીઠાઈના ડબ્બા કલેક્ટર તંત્ર સુધી પહોંચે છે, ડેપ્યુટી કલેક્ટર સુધી પહોંચે છે, બધું જ અમારા મનમાં છે. અહીંયા જિલ્લા કલેક્ટર તંત્રમાં કોણે કોણે દાદાગીરી કરી, કોના કોના મકાનો પાડ્યા, કોની હોટલો તોડી, કોની દુકાન તોડી, પશુઓના ઢાળિયા તમે રહેવા નથી દીધા. હે, તમારી દાદાગીરી તો વિચારો. એ કલેક્ટર તંત્રમાં નથી. girsomnath જિલ્લામાં દરેક ગામમાં ગૌચરની જમીનમાં દબાણ છે. ઘણા ગામોમાંથી ગૌચરમાં થયેલ દબાણો ખાલી કરાવવા માટે અનેક લેખોએ રજૂઆત girsomnath જિલ્લા કલેક્ટરને કરેલ છે, પરંતુ આજ દિન સુધી ખાલી કરવામાં આવતી નથી. અને સૂત્રાપાડા તાલુકાના લોઢવા અને પાદરુકા ગામમાંથી ગૌચરની જમીન ખાલી કરીને જીએચસીએલ કંપનીને પાંચસો વીઘા જમીન આપી દેવામાં આવી છે. કલેક્ટર તંત્રમાં પાણી હોય તો આ પણ ખુલ્લું કરીને બતાવે. અને મેસેજ નંબર છ, girsomnath જિલ્લામાં ચાલતી ઘણી બધી કંપનીઓ લાઇમસ્ટોનની લીજોમાંથી ખનીજ કાઢી રહ્યા છે. girsomnath collector તંત્રમાં તાકાત હોય, એમનામાં પાણી હોય તો આ ઇકો સેન્સિટિવ ઝોન, અભયારણ્ય અને સમગ્ર વિસ્તારમાં ચાલતી આ ગેરકાયદેસર ખાણ ખનીજ બંધ કરીને બતાવે. એટલું જ કહેવા માટે પાલભાઈ, લાલજીભાઈ હું આવ્યા છીએ કે girsomnath અને ગુજરાત એ ગીર સોમનાથની અને ગુજરાતની જનતાનું છે. કલેક્ટર તારા બાપની પેઢી નથી અને તારા જેવી કંઈક ચૌદસોને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે. અને આ પાલ આંબલિયા, લાલજીભાઈ અને જિગ્નેશભાઈ એ ગીર સોમનાથની માટીની સોગંદ ખાય છે કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેણે પણ મહેશ મકવાણાનો વાળ વાંકો કર્યો, ભૂરાભાઈનો વાળ વાંકો કર્યો અને જેમણે પણ ખેડૂતોને બરબાદ કર્યા છે, તમારી છઠ્ઠીનું ધાવણ યાદ ના કરાવું ને તો મારું નામ પણ jignesh mevani. એ શેની તમને ચરબી ચડી છે? શેનો ફાટવા ચડ્યો છે? હે કલેક્ટર તંત્ર એટલે કઈ મોટી તોપ છો? ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કેબિનેટ મિનિસ્ટર હોય, આઈએએસ હોય કે આઈપીએસ હોય, બધા જનતાથી મોટું કોઈ નથી. એ વાત આપણે જનતાએ સમજી લેવી પડશે. આ છે છ મેસેજ જે મને પહોંચ્યા, જેનું મેં પઠન કર્યું અને અરજી જે રામભાઈ એસ સોલંકી, જે પાલભાઈએ વાંચી. કલેક્ટર તંત્રમાં પાણી હોય તો ચાલો કોડીનારની બજારમાં vimal chuadasma અને jignesh mevani તમારી જોડે આવશે. તાકાત હોય તો ગેરકાયદેસર બાંધકામ દૂર કરીને બતાવો. તાકાત હોય તમારામાં તો ગેરકાયદેસર ખનનના કામ બંધ કરીને બતાવો. ભગાભાઈના પોતાના ગામ બાદલપરાની અંદર મશીનો પહોંચ્યા તંત્રના, અને પછી તપાસ કરતા, માપણી કરતા ખબર પડી કાં તો પાકા અને સાચા મકાનો છે. અને પછી એ મશીનો પાછા ગયા. સાથીઓ, હું આજે ભાષણ કરીને જતો રહીશ. પાલભાઈ, લાલજીભાઈ બધા મિત્રો જતા રહેશો, અહીંના કલેક્ટર, એસપી બધા બદલાશે, પણ girsomnath અને Kodinarનો ઇતિહાસ લખાશે ને તો એમાં ભૂરાભાઈ અને મહેશ મકવાણાનું નામ લખાશે. વાત તો યાદ રાખો.
અને એટલું પણ કહું પેલા ત્રણસો બે ના આરોપીને કે આરોપી નંબર એક અને તારો ભત્રીજો બંને ભૂલતા નહીં, હજી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં તમારી અપીલ પેન્ડિંગ છે અને એડવોકેટ આનંદ યાજ્ઞિક હમણાં થોડી વારમાં આવે જ છે. સાથીઓ, દુઃખ એ વસ્તુનું થઈ રહ્યું છે કે એસપીની ચેમ્બરમાં કોઈ બુટલેગર આરોપી તરીકે જાય અને કેવી રીતે ઊભો રહે, એવી રીતે વિમલભાઈ ચુડાસમાને હું કોઈ કેબિનેટ મંત્રીના ત્યાં જનતાનું કામ લઈને ગયા હોય ત્યારે કલેક્ટરો એવી રીતે ચાપલુસી કરવા માટે ઊભા હોય છે. એમની કોઈ તાકાત નથી. ગરીબ માણસના તમે મકાન તોડ્યા, કારડિયા રાજપૂત સમાજના તમે મકાન તોડ્યા, તમે દલિત અને મુસ્લિમ સમાજના મકાન તોડ્યા, તમે આહિર અને કોળી સમાજના મકાન તોડ્યા. તમારા તાકાત હોય તો આજે લિસ્ટ વાંચ્યું ને એમાંથી એક બિલ્ડિંગ તમે તોડીને બતાવો, એક મારી તમને ચેલેન્જ છે.
હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા. સાથે જ girsomnath જિલ્લામાં જે ખાણ ખનીજની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, સાથે જ ગીરના જે આજુબાજુ રિસોર્ટ બેફામપણે ગેરકાયદેસર રીતે ધમધમી રહ્યા છે, ઇકો સેન્સિટિવ ઝોનમાંથી ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે, ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી રહી, પરંતુ સામાન્ય જનતાને ટાર્ગેટ કરીને રાજકીય કિન્નાખોરી રાખીને કાર્યવાહી કરવામાં આવતી હોવાના આરોપ પણ કર્યા. સાથે તેમણે જિલ્લા કલેક્ટરને ખરી ખોટી સંભળાઈ. એટલું જ નહીં, તેમણે પડકાર ફેંકતા કહ્યું કે જો જિલ્લા કલેક્ટરમાં પાણી હોય તો જે ભાજપના પૂર્વ સાંસદના ગેરકાયદેસર રીતે ફાર્મ હાઉસ ચાલી રહ્યા છે, અલગ અલગ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેમની સામે કાર્યવાહી કરી બતાવે. તે જ રીતે તેમણે પોલીસ સામે પણ પ્રહાર કર્યા હતા અને સાથે જે આખો ઘટનાક્રમ બન્યો છે, મહેશ મકવાણાની ધરપકડ કરવામાં આવી છે, તેના સંદર્ભમાં તેમણે કહ્યું છે કે જો girsomnath પોલીસ ખરેખર નિષ્પક્ષ કાર્યવાહી કરી રહી છે તો પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે, ધારાસભ્ય સામે જો તેમણે ગુનો કર્યો હોય તો કાર્યવાહી કરી બતાવે, તો હું માનું છાતીએ કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, જેવી રીતે girsomnath જિલ્લામાં ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ ચાલતી હોય, જ્યાં ખાણની પ્રવૃત્તિ ચાલતી હોય, એમડી ડ્રગ્સ વેચાતું હોય, બુટલેગર દ્વારા દારૂની સપ્લાય કરવામાં આવતી હોય, તે તમામ બાબતો તેમણે ત્યાંની જનતાને કહ્યું કે મને પુરાવા એકત્ર કરજો તો હું આ પુરાવાઓ રજૂઆતમાં મૂકીશ, ત્યારબાદ જોઈએ girsomnath પોલીસ કાર્યવાહી કરે છે કે નહીં, તે પ્રકારની તેમણે ચેલેન્જ પણ ફેંકી છે. જેવી રીતે આ ફરી એકવાર પ્રતિક મહાસંમેલનથી એક હુંકાર છે તે jignesh mevani દ્વારા ભરવામાં આવ્યો છે અને જે હાલ વિરોધ પક્ષના નેતાઓ સામે કાર્યવાહી કરવામાં આવતી હોવાના આરોપ તેમણે પોલીસ અને પ્રશાસન સામે લગાવ્યા છે, તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે.
દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.